મિત્રો, સાત સાત કલરમાં તમારા માટે લઈને આવી રહ્યા છે અને સાત સાત ડિઝાઇનમાં એકદમ સુપિરિયર કલેક્શન રહેવાનું છે. જે કહેવાય ને કોટન સાડી, પણ પહેરવામાં તમને મજા આવે એવી, પછી હાવ લૂઝ સાડી કે જે તમે ચોમાસામાં પણ પહેરી શકો, ઉનાળામાં પણ પહેરી શકો, પ્રસંગમાં પણ પહેરી શકો ને ખાસ કરીને તો છે ને ઘરે પણ તમે આને વોશ કરી શકો અને ઘરે પણ પહેરી શકો. એ ટાઈપની આખી વસ્તુ છે, કોઈ બી જગ્યાએ તમે પહેરી શકો. એકદમ યુનિક વસ્તુ અને યુનિક વસ્તુ રહેવાની છે. કોટન સાડી કહેવાય છે પણ આવતી નથી કોટન સાડી. એકદમ લૂઝ કપડું અને સ્મૂથ ફેબ્રિક આવે છે. આમાંથી તમને કોઈ પણ કલર ગમે તો એનો સ્ક્રીનશોટ જલ્દીથી લઈ લેજો. પછી કહેતા ને અમે રહી ગયા, અમને માલ આપો એમ, કેમ કે લિમિટેડ સ્ટોકમાં માલ હોય છે. આ બધીમાં વસ્તુમાં સિંગલ સિંગલ પીસ વધારે આવે છે. તમે જોઈ શકો છો, એકદમ રિઝનેબલ પ્રાઇસમાં, લો બજેટમાં, ફ્રી શિપિંગમાં. હા હા ફ્રી શિપિંગમાં છે. તમારે કોઈ પ્રકારનો શિપિંગ ચાર્જ દેવાનો રહેશે નહીં. તો આવો જ વિડીયો તમને જો ગમતા હોય ને, આવો જોવો હોય ને આગળ, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં, કેમ કે આવા ડેઈલી અમે અપડેટ સૌથી પહેલાં તમારા માટે જ લાવીએ છીએ. બાકી અમારે તો કે અમારે તો શું છે, અમારે જે હોય બધી વસ્તુ વેચવાની જ હોય. તમને જો વિડીયો ગમ્યો તો કોમેન્ટ કરતા રહેજો કે વિડીયો કેવો લાગે છે, કલેક્શન તમને કેવું લાગે છે ને આગળની સિઝનમાં શું તમારે આગળની સિઝનમાં શું કલેક્શન કેવું જોઈએ છે, તો એ ટાઈપનું કલેક્શન અમે તમારા માટે ડેઈલી ટુ ડેઈલી લાવતા હોઈએ. પણ તમારો સપોર્ટ હશે ને તો જ અમે લોકો આગળ વધી શકશું. તો વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલાય નહીં. હજી આમાં ઘણા બધા વિડીયો અમારી પાસે છે, આવા ઓફરવાળા વિડીયો પણ છે. આગળ આપણે પર્સવાળો વિડીયો મૂકેલો છે, એમાં બહુ સારો એવો અમને રિસ્પોન્સ મળ્યો છે. હજી વિડીયો એવા મૂકવાના છે. તો એવી ઓફરો જો તમારે જાણવી હોય ને ડેઈલી માટે.